આ સમય જેમ જેમ નજીક આવતો ગયો ને એમ એમ કે પેટ નો દીકરો માને મંડે મારવા બાપ ને મંડે મારવા ઘડીયું મંડે માર કાઢવા ફખે થી રોટલો ખાવા નો દે બે રોટલી ખાવા નો દે હે અને સાંભળજો આપડા મઠની ની માલિકો બેઠેલી આપડી કુડી ની દેવ કરતા છે ને આપડા જન્મ દેનારા માને બાપ મોટા છે હો મા બાપ ને વૃદ્ધાશ્રમ માં મેક આવે એમાં હિન્દુ નો દીકરો કોઈ દી સુખી નો થાય એક એક કોમ નો દીકરો સુખી નો થાય